સુરતના અમરોલી ખાતે આવેલા લંકા વિજય હનુમાન મંદિર ખાતે નૃત્યો ગોપાલદાસ મહારાજની પદરામણી થતાં શહેરના સંતો દ્વારા તેમનું પૂજન કરાયું હતું અમરોલીના લંકા વિજય હનુમાનજી આશ્રમ ખાતે અયોધ્યા તીર્થ ક્ષેત્રના અધ્યક્ષ નૃત્ય ગોપાલદાસ મહારાજની પદરામણી થતાં શહેરના સંતો દ્વારા તેમનું પૂજન કરવામાં આવ્યું હતું આ શુભ કાર્યમાં લંકા વિજય હનુમાન મંદિરના મહંત શ્રી સીતારામ બાપુ અભય મહારાજ સાગર સાગર સ્કૂલના ટ્રસ્ટી આલોકભાઈ પટેલ પટેલ તેમજ અનિલભાઈ બિસ્કિટવાલા દ્વારા આશ્રમમાં પૂજન અર્ચના કરવામાં આવી હતી સાથોસાથ સુરત શહેરના નામી અનામી લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા અને મોટી સંખ્યામાં ભક્તો નૃત્યો ગોપાલદાસ મહારાજના

શ્રી મહામલ્લેશ્વર મહંત સીતારામદાસ જી મહારાજની પાસે એમને આશીર્વાદ દેવા આવ્યા છે અને હજારોની સંખ્યામાં આજે બધા ભક્તજનો એમના દર્શન લેવા અને આશીર્વાદ લેવા નિત્યન ગોપાલદાસજી મહારાજના લેવા માટે આવ્યા છે અને આજે આ કાર્યક્રમમાં મહાભોજનનો પ્રસાદીનું પણ આયોજન રાખવામાં આવેલું છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત